શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા મણિનગર ahmedabad ખાતે કરાટે ડી ફેડરેશન ગુજરાતના દસ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થવા બદલ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાસંમેલનમાં ગુજરાતના તમામ જિલ્લાના પ્રમુખ, મંત્રી, રેફરી, કોચીસ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પણ જોડાયા હતા. આ પ્રસંગે કરાટે ડી ફેડરેશન ગુજરાત દ્વારા દસ વર્ષમાં કરેલ કાર્યો અને સિદ્ધિ દર્શાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કરાટે ડી ફેડરેશનના પ્રમુખ કલ્પેશ મકવાણાએ જણાવ્યું હતું કે કરાટે ડી ફેડરેશનની સ્થાપના બે હજાર ચૌદમાં ભરૂચ ખાતે કરવામાં આવેલી. તેની નોંધણી મુંબઈ પબ્લિક ટ્રસ્ટ એક્ટ અને સોસાયટી એક્ટ હેઠળ કરવામાં આવેલ છે. આ સંસ્થાનું કાર્યક્ષેત્ર સમગ્ર ગુજરાત હોવાથી અને બે હજાર ચૌદથી અત્યાર સુધી એશિયન કરાટે ફેડરેશન અને વર્લ્ડ કરાટે ફેડરેશન દ્વારા માન્યતા પ્રાપ્ત નેશનલ ફેડરેશન રાજ્યકક્ષાનું સભ્યપદ ધરાવતું હોવાથી અને માત્ર ભરૂચના નહીં પણ સમગ્ર ગુજરાતના ખેલાડીઓ આ ફેડરેશન દ્વારા રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હોવાથી આ ફેડરેશનના નામ પાછળ ગુજરાત શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. કરાટે ડી ફેડરેશન ગુજરાતને બે હજાર ઓગણીસથી ગુજરાત રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા રાજ્ય કક્ષાના કરાટેના મંડળ તરીકે માન્યતા આપવામાં આવેલ છે. કોવિડની મહામારી દરમિયાન ખેલાડીઓ કરાટે રમતથી દૂર ન જાય અને તેમની શારીરિક અને માનસિક ક્ષમતા જળવાઈ રહે એ માટે કરાટે ડી ફેડરેશન ગુજરાત તરફથી ઇન્ટરનેશનલ કોચિસ દ્વારા ઓગણીસ online free of charge seminar કરવામાં આવ્યા હતા અને ઓનલાઈન કાતા કોમ્પિટિશનનું આયોજન વિજેતાઓને એકતાલીસ હજાર રૂપિયાના ઇનામો પણ એનાયત કરવામાં આવ્યા હતા.
કરાટે ડો ફેડરેશન, જેને રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત છે અને બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસ લગી અમે જે નેશનલ ફેડરેશન છે, એશિયન કરાટે ફેડરેશન અને વર્લ્ડ કરાટે ફેડરેશન દ્વારા માન્યતા પ્રાપ્ત નેશનલ ફેડરેશન છે, એમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરીએ છીએ અને અમારું કાર્યક્ષેત્ર ગુજરાત છે. અને બે હજાર ઓગણીસમાં ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન દ્વારા એડહોક કમિટી બનાવી હતી ઇલેક્શન માટે, એમાં પણ અમારી સંસ્થાને રાજ્ય કક્ષાના ફેડરેશન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને જેને લઈને અમે અમારી સંસ્થાનું નામ કરાટે ડો ફેડરેશન ગુજરાત તરીકેનો ઉલ્લેખ કરીએ છીએ. અને જેના દસ વર્ષ પૂર્ણ થયા છે, સફળતાપૂર્વક દસ વર્ષ પૂર્ણ થયા છે, જેના ઉપલક્ષમાં આજે અમે ગુજરાતના જેટલા પણ અમારી સાથે જિલ્લા જોડાયેલા છે એના પ્રમુખ મંત્રીશ્રી, દરેક જિલ્લાના કોચિસ અને જે નેશનલ અને ઇન્ટરનેશનલ ખેલાડીઓ છે એને બોલાવ્યા છે, એને એક મહાસંમેલનનું આયોજન કર્યું છે.